જુનાગઢ ધારાસભ્ય સંજય કોરડિયાને મળી ધમકી. ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી. વોટ્સએપ પર પ્રથમ ત્રીસ લાખ, બાદમાં પાંચ લાખની માંગણી ખંડણી. રોનક ઠાકુરના નામે ખંડણીની રકમ આંગડિયા મારફતે મોકલવા માટે ધમકી આપી. ધમકીના પગલે ધારાસભ્ય જુનાગઢ પોલીસમાં આ અંગે ફરિયાદ નોંધાવી. સંજય કોરડિયાની ફરિયાદના પગલે પોલીસે તપાસ શરૂ કરી છે. તો ધારાસભ્યને જાનથી મારી નાખવાની ધમકી મળી અને ખંડણી પણ માંગવામાં આવી છે. જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા કે જેમને જાનથી મારી નાખવાની ધમકી મળી. વોટ્સએપ પર પ્રથમ ત્રીસ લાખ માંગ્યા અને ત્યારબાદ પાંચ લાખની વધુ ખંડણી માંગી. રોનક ઠાકુરના નામે ખંડણીની રકમ આંગડિયા મારફતે મોકલવા માટે તેમાં જણાવવામાં આવ્યું. ધમકીના પગલે ધારાસભ્યએ જુનાગઢ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. સંજય કોરડિયાની ફરિયાદના પગલે પોલીસે તપાસ પણ શરૂ કરી છે. તો ધારાસભ્યને મળી છે જાનથી મારી નાખવાની ધમકી, આ સાથે જ ખંડણી પણ માંગવામાં આવી. રોનક ઠાકુર નામે ખંડણીની રકમ આંગડિયા મારફતે મોકલવાનું જણાવવામાં આવ્યું. ધમકીના પગલે ધારાસભ્યએ જુનાગઢ પોલીસમાં ફરિયાદ નોંધાવી.